નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈયાદના સમાચાર સુરત શહેરના પૂણા વિસ્તારમાં ધોળા દિવસે એમ્બ્રોયડરી ખાતામાં બે ઇસમો પ્રવેશી ફાયરિંગ કરી કારીગરોને બાનમાં લઈ ડરાવી ધમકાવી મોબાઈલ ફોન નંગ બે તથા રોકડા રૂપિયાની લૂંટ કરી કારીગરોને અંદર પૂરી બહારથી દરવાજો બંધ કરી ભાગી જનાર એક આરોપીને હરિયાણા રાજ્યના ઘુડગાંવ રામલીલા મેદાન ખાતેથી ઝડપી પાડી ગુનામાં વપરાયેલ પિસ્ટલ તથા કાર્ટેઝ નંગ અગિયાર કબજે કરી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની નામની જે ખાતું હતું એમ્બ્રોઈડરીનું ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસનું ખાતું હતું આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ ચડિયા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપથી અને બંને અજાણ્યા એસમો ત્યાંથી ભાગી જાય છે આ બાબતમાં પુના પોલીસ સ્ટેશનમાં લૂંટ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસન પરમાર અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા જે મૂળ હરિયાણા હિસાબનો રહેવાસી છે અને સવાઈ માધવપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધવપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં તપાસ દિલ્હી ખાતેથી પુરવા હરિયાણાથી સચિનનું રૂપે ધરમપાલ ઝંગાડા મળી આવ્યો આની પૂછપરછ કરતાં એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે ભાગી જાય છે અને આ સવારે માધોપુર ઉતરી જાય છે આ લોકોએ ભાગતા પહેલા પુના પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ ના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને ડાટીને છુપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આને જોયું હોય બે પંચો રોપડું વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ અગિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુના પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ એને નોકરીમાંથી મૂક્યો હતો તો એને અન્ય કારીગરોને આ ખાતા નોકરી કરવા અને માલિક ડરાવવા માટે ફાયરિંગ કર્યું દિલીપસિંહ વેપન લાવ્યો હતો દિલીપસિંહ પકડાવવાથી ક્યાંથી વેપન આવ્યું છું એ તપાસ દરમિયાન મળી આવશે